Matrubhumi News, Matrubhumi की आवाज, માતૃભૂમિ કે લીએ.
સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ મકવાણા પરિવાર સોળમા સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ, સરખેજ આશ્રમ, સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ વેકરિયા સાહેબ, વરાછા કરંજ વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર રાજેશભાઈ જોડિયા, સ્મીમેર હોસ્પિટલના ચેરમેન મનીષાબેન આહિર, સુરત શહેર પોલીસ બટુકભાઈ મકવાણા, નીતેશભાઈ મકવાણા, કોળી સમાજના પરિવારના પ્રમુખ અને મહેમાનો, સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજના આગેવાનો અને મકવાણા પરિવારના વડીલો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મકવાણા પરિવારના તેજસ્વી તારલાઓને શિલ્ડ, ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોને પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ જાલમભાઈ મકવાણા, ઉપપ્રમુખ રમેશભાઈ મકવાણા, એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ અને સિવિલ ડિફેન્સ રાષ્ટ્રપતિ એવોર્ડ શ્રી જાલમભાઈ મકવાણા દ્વારા આમંત્રિત મહેમાનોને સન્માન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં સુરત શહેરના મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મકવાણા પરિવાર દ્વારા મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. સાથે મકવાણા પરિવાર દ્વારા સમાજને એક સંદેશ આપવામાં આવ્યો. આ સમાજમાં બાળકો શિક્ષણના માર્ગે આગળ વધે અને વ્યસન મુક્ત થાય તેવા સંદેશ સાથે મકવાણા પરિવાર એક સાથે મળીને હળી મળીને રહે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી.
જી, આપનું નામ?
મકવાણા મહેન્દ્ર જાલમભાઈ, મકવાણા પરિવારના પ્રમુખ શ્રી.
મહેન્દ્રભાઈ, શું કાર્યક્રમ?
આજે અમારે સોળમો વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે અને સન્માન સમારોહ વિતરણ રાખેલો છે.
ખાસ કરીને સમારોહ રાખવાનો હેતુ શું?
સમારોહ રાખવાનો હેતુ એ છે કે નાના નાના ભૂલકાઓને સારી એવી ટકાવારી આવતી હોય તો એને સ્ટેજ ઉપર એમનું સન્માન મળે તો એ જોઈને બીજા વિદ્યાર્થીઓ પણ એમની મહેનત કરે એ જોઈને.
મિલન નિમિત્તે વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
વિદ્યાર્થીઓને એક સંદેશ આપીએ છે કે જ્યાં પણ ક્યાંય અટવાતા હોય તો પરિવાર સાથે અમારો કોન્ટેક્ટ કરજો અને
સમાજ વ્યસન મુક્ત સમાજને શું સંદેશ?
વ્યસન મુક્તિ બાબતે આ આ કાર્યક્રમમાં તમે જોવો તો એવા પંદર થી વીસ વ્યક્તિને અમે છ મહિનામાં વ્યસન મુક્તિ આપણે અપાવેલી છે.
જી, તમારું નામ?
મારું નામ ભોસાભાઈ ભગવાનભાઈ બાંભણિયા.
વિશ્વાભાઈ, આ મકવાણા પરિવારના જે જાલમભાઈ છે તેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે, શું કહેશો?
જાલમભાઈ મકવાણા લગભગ પચીસ વર્ષથી આ સુરતની અંદર સિવિલ ડિફેન્સની અંદર પબ્લિકને સેવા આપી રહ્યા છે. પૂર હોય, આપત્તિ હોય કે કોઈ પણ એવા સંજોગોની અંદર પોતે સિવિલ ડિફેન્સમાં રહે વોર્ડન તરીકે અને ઘણા વર્ષોથી, પચીસ વર્ષથી આ સેવા આપી રહ્યા છે. ત્યારે મહામુનિ રાષ્ટ્રપતિ શ્રીએ એમને આ વખતે છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ એવોર્ડ આપી, સંરક્ષિત વિનર એવા એવોર્ડ આપી અને સન્માનિત કર્યા. તે બદલ આજે હું મકવાણા પરિવારમાં જ્યારે હું આ કાર્યક્રમમાં આવ્યો ત્યારે પહેલા મારું સન્માન કરવાની જે લાગણી ધરાવતા હતા મકવાણા પરિવાર, ત્યારે મને એવું થયું કે ખરેખર આ સુરતની અંદર સર્વ સમાજ મળી અને આપણા મકવાણા પરિવારને એ નહીં પણ આપણા કોળી સમાજના જે જાલિમભાઈ મકવાણાને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો છે, એનું મોટામાં મોટું સુરત સૌરાષ્ટ્ર કોળી સમાજ દ્વારા સન્માન થવું જોઈએ એવી મારી એક સમાજ પ્રત્યે લાગણી છે અને માગણી પણ છે.
જે આપનું નામ?
તે મારું નામ રમેશ બાબુભાઈ મકવાણા.
રમેશભાઈ, આજે સુરત પરિવાર તમારા મકવાણા પરિવાર દ્વારા શું કહેશો?
આ કાર્યક્રમ અત્યારે સોળમું ઇનામ અને સન્માન કાર્યક્રમ જે રાખ્યો છે વિદ્યાર્થીઓ માટે, એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અને તેને શૈક્ષણિક કાર્યક્રમમાં એ વધુને વધુ પ્રગતિ કરે અને એને ઇનામ આપીને વધુ પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ રાખ્યો છે.
તમારા માધ્યમથી બાળકોને શું સંદેશ આપો?
મારા માધ્યમથી બાળકોને એક જ સંદેશો આપીશ કે અત્યારે જે પરિણામ આવેલા છે અને જે લોકોએ માર્ક મેળવેલા છે અને એને દાખલો બનાવીને બીજા જે વિદ્યાર્થીઓ કે જે લોકોને ઓછા માર્ક છે એને પણ એનાથી પ્રેરણા લઈ અને એ લોકો પણ આ- આવતા વર્ષે આ સ્ટેજ ઉપર આવી એને પોતે ઇનામ મેળવે.
કેજીસી ચાર લેવાનું જે સન્માન આપવામાં આવ્યું છે, એમને કોઈ વિદ્યાર્થી વતી આગળ વધવા માંગે છે, એમને શું કહેશો?
હા, એ લોકોને એટલો સંદેશો છે કે જે અત્યારનું જે શિક્ષણ જે છે એ શિક્ષણ પ્રત્યે પોતે પૂરી નિષ્ઠાથી ભણતર કરે અને એનું પરિવાર એક એક પણ પરિવારમાંથી એક પણ બાળક જો આગળ ભણી જશે તો એનું પરિવાર અને આખું કુટુંબ ઉજળું કરી દેશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.